સોમનાથના મહાદેવ હોય કે અંબાજીની જગદંબા, દ્વારકાનો નાથ હોય કે પાવાગઢની મહાકાળી, જામનગરની બાંધણી હોય કે પાટણના પટોળા, ઉત્તરાયણની ઉડાન હોય કે નવરાત્રિનો શૃંગાર, સાબરમતીનો રિવરફ્રન્ટ હોય કે સરદારની પ્રતિમા, ગિરનારની અડગતા હોય કે સાપુતારાનું સૌંદર્ય, સફેદ રણની સફેદી હોય કે શિવરાજ બીચની ચમક, સોરઠની ચારણ કન્યા હોય કે કચ્છના કચ્છી માણું, સીદીની ધમાલ હોય કે ડાંગના ચાળા, ભવાઈની ભવ્યતા હોય કે ગરબાની ગરિમા, પાટણની નાર હોય કે મોરબીનો સંત પુરુષ, ગાંધીની અહિંસા હોય કે સરદારની ખુમારી, નરસિંહના તાલ હોય કે મેઘાણીની વાર્તા, સાવજની ગર્જના હોય કે ગુજજીનું આવકાર્ય, મહેલોની ભવ્યતા હોય કે આશ્રમની સાદગી, રેવાના મીઠા નીર હોય કે રાણકી વાવનો ઇતિહાસ, કચ્છનું મીઠું હોય કે ભાલ પ્રદેશના ઘઉં, અમૂલ દૂધની શુદ્ધતા હોય કે લિજ્જત પાપડનો સ્વાદ, માંડવીની દાબેલી હોય કે સુરતનો લોચો, પોરબંદરની ખાજલી હોય કે અમદાવાદના દાળવડા. ઓળખ છે ગુજરાતની, ઓળખ છે ગુજરાતીની. જય જય ગરવી ગુજરાત.